ફરિયાદી અર્જુનભાઈ ભગવાનભાઈ મઠિયા જાતેસીપી પોલીસ સ્ટેશન ખાતે એક અરજી કરેલી છેતરપિંડી થઈ એ અરજીના આધારે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી તેમજ ખોટા સહયોગ રાટરથી ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં ફરિયાદીએ આરોપી પાસેથી આર્યન એવન્યુમાં એની બાંધકામ ચાલતી હતી તેમાં બાર ફ્લેટ અને ચાર દુકાનો લેવાની જે બાબતે તેનાથી આરોપી છે સંજયભાઈ રાજજીભાઈ ડોબરિયા તથા તેમના પત્ની બેન સંજયભાઈ ડોબરિયા જેઓને ત્રણ કરોડ છવ્વીસ લાખ અગ્ન હજાર આઠસો ત્રીસ રૂપિયા આપેલા જે પૈકી પચાસ હજાર થી એકાવન લાખ રૂપિયા રોકડા તેમજ બીજા પણ બે કરોડને પચીસ લાખ રૂપિયા રોકડા આપેલ અને તે બાબતનું નોટરેજ લખાણ કરવામાં આવેલ અને આ લખાણમાં જે આરોપીના પત્ની છે જેઓ પેઢીમાં ના હોય તેમ છતાં તેમના નામે પણ નોટરાઈઝ કરવામાં આવેલું છે જે આધારે ફરિયાદ દાખલ કરીને હાલ ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરવામાં આવી છે ધરપકડ કરી અને આ લોકોને હજુ પણ કેટલું એ કરેલું છે જે બાબતના આજરોજ રિમાન્ડની માંગણી કરનાર છે દિન સાતની રિમાન્ડની માગણી કરે છે જેટલા નામદાર કોર્ટ રિમાન્ડ આપે એ રિમાન્ડ જે પણ હકીકત ખુલશે તપાસમાંથી બધું ખુલે એ આગળ

કઈ રીતે સંપર્ક થયો તો અને આને કઈ રીતે વિશ્વાસમાં લીધા શું શું હવે એ તપાસનો વિષય છે વધુ માંગણી કરે છે ને ડીમાન્ડમાં જે પણ વધુ કુલ એ આગળ તપાસમાં જવાનું છે સન્નાયન છે તપીડી આવી